મારું સલમા ગફર ઓડિયા.
હેમાબેન, તમારા બાળકને?
ઈ ધોરણ 6 માં ભણે, ડ્રીમલેન્ડ સ્કૂલ છે, મહીકામાં આવી અને અમે રહીશી ગટકા. મારો બાબો અપડાઉન કરે છે અને લેસન બાબતથી એને માર્યું છે.
કોણે માર્યા છે?
એના અજય સરે માર્યું છે.
અગાઉ કોઈ વાર માર્યું છે?
હા, મારા બીજા બાળકને માર્યું તો આવતા ગુરુવારે. ત્યારે મેં એને ફોન કર્યો તો એ લોકો કે હવે આવું બનશે નહીં, પણ એ વસ્તુ વડે જ એ લોકો ઉપયોગ કરે છે બાળકને.
અત્યારે ક્યાં ઈજા પહોંચી છે બાળક?
અત્યારે હાથ ઉપર પહોંચી છે.
શું માર્યું છે બાળકને?
સ્કેલ મારી છે.
હવે શું માંગ છે તમારી આ બાબતે રજૂઆત?
કે આવું બીજી વાર ન થવું જોઈએ અને અમે કેસ કરશી કે બીજા બાળકનું આવું ન થવું જોઈએ અને જે કોઈ જોતા હોય ને મને સપોર્ટ કરે કે આ બરોબર છે કે નહીં એમ.
શાકિર.
શાકિર, શું ઘટના બની? શું થયું તું તારે?
હું કાલે નિશાળે ગયો, ત્યારબાદ પછી મેડમે લેસન ચેક કર્યું તો અધૂરું હતું, સાઈડમાં ઊભો રાખ્યો. પછી સાહેબ આવ્યા, સાહેબે મને સ્કેલ મારી.
ક્યાં સાહેબે મારી?
અજય સર.
પછી શું કીધું તને? તે કીધું લાગ્યું તો શું કીધું એને?
સરે કાંઈ ન કીધું, સર તો વ્યા ગયા હતા પછી.
બરાબર.
આ લાગ્યું, લોહી નીકળ્યા પછી તે કીધું હતું કે આમાં પાટો બાંધ્યો કે તે બાંધ્યો તો કોઈ?
પાટો નહીં, ટ્યુબ લગાડી દીધી હતી.
બરોબર.
ઓકે.